મહેકમ છે. પણ એની પ્રમોશનની અને જે બઢતીની છે એ આખું જેલ વિભાગ જ આખું નક્કી કરે છે. હવે જેલમાં તમે આપણે જેલ સિપાહી કહીએ, આપણે જે રીતે હેડ constable કહીએ છીએ ત્યાં હવલદાર કહીએ છે, એમાં હવલદાર કહેતા હોય છે. પછી એ હવલદાર પછી તમને જે પ્રમોશન મળે છે એ સુબેદારનું હોય છે, એટલે મીન્સ કે એએસઆઈનું. એટલે એએસઆઈ એટલે એમાં સુબેદાર કહે છે. સુબેદાર પછી તમે જે પ્રમોશન મળે છે, સમયગાળો આટલો જ રહેતો હોય છે, મેં તમને કીધું એ રીતે. પછી જેલરનું પ્રમોશન મળે છે પીએસઆઈ તરીકે. જેલર પછી તમને સિનિયર જેલર એટલે પીઆઈ તરીકેનો તમારો દરજ્જો થયો. અને સિનિયર જેલરથી સુપ્રિન્ટેન્ડન્ટનો મળે છે જે આપણે મીન્સ કે તમને આ પ્રમોશન. તો પ્રમોશન તમને એ સુપ્રિન્ટેન્ડન્ટ એટલે ડીવાયએસપી સુધીનું થઈ ગયું આપણે જેલ વિભાગની અંદર. હવે જેલ વિભાગમાં કેવું છે કે જે અલગ અલગ જેલો હોય છે એનું ત્યાંનું સિનિયોરિટીનું નથી જોતા. મીન્સ કે તમને કોઈ અમરેલી જેલમાં હોય, કાં પછી કોઈ તાલુકા જેલમાં હોય, કાં પછી તમે કોઈ સેન્ટ્રલ જેલમાં હોય, તો ત્યાંનું એ નક્કી.